વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક વાર્તા છે અનારદેની. આ અગાઉ પણ આપણે અનારદેની વાર્તાના વિડીયો અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપી છે. વાર્તાનો આ ભાગ સાંભળો એની અગાઉ એ બંને ભાગ સાંભળી લેજો, જેથી તમને વધારે વાર્તા સમજવામાં મજા આવશે. કારણ કે રૂપસિંહ કોણ હતો અને અહીંયા શા માટે આવ્યો છે અને શું આખી એની સફર છે એ વાત જાણવા માટે તમારે શરૂઆત તો જાણવી જ પડશે. છેલ્લે મિત્રો આપણે જોયેલું કે માલણ છે એણે રાજકુમારીને ખોટું કીધેલું કે મારી એક બેન છે અને જેણે મને આ ફૂલ ગૂંથી દીધેલા. રાજકુમારીએ તેને સાથે લઈને આવવાનું કીધું અને માલણ મૂંઝાયેલી. ત્યાર પછી શું થયું એ હવે જોઈએ. રાજકુમાર કે, અરે રે બેન, એમાં આટલી બધી મૂંઝાઈ હે ની? હું સ્ત્રીના વસ્ત્રો પહેરીને તારી બેન બનીને મહેલમાં જ આવીશ. રાજકુમારી ઓળખે તો મને કહેજે, આ કળામાં તો હું પારંગત છું. અને બીજે દિવસે રૂપસિંહે સ્ત્રીના કપડાં પહેર્યા, કપાળે ચાંદલો કર્યો, માથામાં વેણી નાખી અને માલણે હાથમાં ફૂલ ગજરા લીધા. આગળ માલણ અને પાછળ સ્ત્રીના વેશે આ રૂપસિંહ રાજમહેલમાં આવ્યા. મહેલના દરવાજે આવતા પેલા સૈનિકોએ પૂછ્યું, ખડે રહો, આ કોણ છે? માલણ કે, આ મારી બેન છે લીલાવતી. એટલે દરવાને એને અંદર જવા દીધા. ફૂલચંપાના મહેલમાં જવા માટે 7 દરવાજા હતા. એમાંના એક દરવાજે એક પહેરેદાર અંધ હતો. એટલે આ સુરદાસે પેલી માલણને એક કોર બોલાવીને કીધું, તમારા બંને જણાના હાથ મારા હાથમાં આપો જોઈ. પગના અવાજ ઉપરથી મને લાગે છે કે તમારામાંથી કોઈ એક પુરુષ છે. રાણીવાસમાં પુરુષને દાખલ થવાની મનાઈ કરી. માલણ અને એની બેન બનેલા રૂપસિંહના હાથ પોતાના હાથમાં લેતા જ સરદારે રૂપસિંહનો હાથ પકડી રાખીને કીધું કે આ પુરુષ છે, આને મહેલમાં નહીં જવા દઉં. તરત જ ચતુર માલણે આ આંધળા પહેરેગીરના હાથમાં સોના મહોરનો ઢગલો કરી દીધો. એટલે સુરદાસ બોલ્યા, જા બાઈ, તું ને તારી બેન ખુશીથી જાઓ હો. રાણીવાસમાં પ્રવેશવાની તો પુરુષને મનાઈ છે, સ્ત્રી માટે ક્યાં કોઈને બાધ રાખી? જાઓ જાઓ, કાંઈ બાધ નથી હો. માલણ અને રૂપસિંહ અંદર ગયા. ત્યાં પેલો સુરદાસ મનમાં બબડ્યો, હું તો આંધળો ભીત છું એમ કહીને છટકી જઈશ, પણ અમારા દીકરા જે દેખતા છે એ નક્કી ન કરીએ ક્યાં કે આમ કેમ થયું. અને આ બાજુ આ બંને રાણીવાસમાં આવેલા ફૂલચંપાને એ જોઈ ગયા. ફૂલચંપા તો હિંડોળા પાટ ઉપર બેઠી બેઠી હિચકતી હતી. એની પાસે માલણ ગઈ અને જઈને બોલી, કુંવરીબા, આજ તો મારી બેન નહીં હું મારી હારે લાવી. રાજકુમારીએ હસીને કીધું, બહુ સારું કર્યું, તારી બેન ફૂલગંજરા ગૂંથવામાં તો ખૂબ જ હોશિયાર છે. એ તો રાજમહેલમાં પહેલી વાર જ આવે છે ને, એટલે એને મારો મહેલ બતાવું. 15 દિવસ પછી મારો જન્મદિવસ આવે, એની ધામધૂમથી ઉજવણી થવાની, રાજમહેલને ફૂલહારથી સજાવવાનો, એટલે હું એને બધુંય બતાવી દઉં.
પછી તો રૂપસિંહ રાજકુમારીની સાથે મહેલ જોતો જોતો વયો ગયો. એમ કરતા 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 બંને એક છેવાડા ખંડમાં પહોંચ્યા ત્યારે રાજકુમારીએ કટારી કાઢીને કીધું, બોલ, તું કોણ છે? સાચી વાત છુપાવીશ તો મોતને ઘાટ ઉતારી દઈશ. તારે અને મોતને આટલું જ છેટું છે. એમ કહેતા રાજકુમારીએ એની ગરદન નજીક કટારી તોડી. રૂપસિંહે પોપટની જેમ બધી હકીકત કહી સંભળાવી. કુંવરીને ખબર પડી કે આ તો રાજકુમાર છે, એટલે એના આનંદનો પાર ન રહ્યો. અને પછી બંને જણા પાછા આવ્યા. થોડી વાતચીત કરી અને રૂપસિંહે માલણની સાથે ત્યાંથી વિદાય લીધી. ત્યાર પછી તો એક દિવસ રૂપસિંહ રાજના દરબારમાં ગયો. રાજાને સલામ કરીને ઊભો રહ્યો. રાજાએ પૂછ્યું, કોણ છો? ક્યાંથી આવો છો? રૂપસિંહે જવાબ આપ્યો, ક્ષત્રિય છું, મહેનત અને નસીબ અજમાવવા નીકળ્યો છું. રાજાએ તેના મુખ ઉપર રમતું ક્ષત્રિય તેજ જોયું. રાજાને થયું, છે તો રાજબીજ, મારા રાજમાં નોકરીએ રહેવા દ્યો તો નામ ઉજાળશે. એમ વિચારી રાજાએ તેને દરવાન અને ચોકીદારોના ઉપરી તરીકે નિમી દીધો. થોડાક દિવસ થયા ત્યાં તો રાજકુમારી ફૂલચંપાનો ફૂલથી જોખવાનો દિવસ આવ્યો. ચાંદીના ત્રાજવામાં ફૂલચંપાને ઊભી રાખી. દર વખતે 5 ફૂલથી જોખાઈ જતી ફૂલચંપાને જોખવા માટે આ વખતે 2 મણ ફૂલની જરૂર પડી. આ જોઈ રાજા તો વિચારમાં પડી ગયો. રાજાએ એના કારણની તપાસ કરાવી અને કારણની તપાસ કરાવતા રાજાને સુરદાસની મારફતે સમાચાર મળ્યા કે દરવાનનો જે ઉપરી નિમાયો છે એ એકવાર રાજકુમારી પાસે ગયો હતો. આ વાત સાંભળતા જ રાજાનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. એણે હુકમ કર્યો કે રૂપસિંહને પકડીને શૂળીએ ચડાવી દ્યો. સિપાહીએ તો હાંજ પડતા મોર રૂપસિંહને સીધો શૂળીએ ચડાવી દીધો. આ બાજુ માલતી માલણને આ વાતની જાણ થઈ. એના કોઈ દુઃખનો પાર ન રહ્યો. એણે માળીને એક કોઈ બોલાવીને કીધું કે આ રૂપસિંહનો આપણા ઉપર કાંઈ ઓછો ઉપકાર નહીં, એના પગલાથી આપણો વેરાન બગીચો લીલો છમ થઈ ગયો. વળી એણે સોના મોહર આપીને આપણને ન્યાલ કરી દીધા. હવે એને જ્યાં શૂળીએ ચડાવ્યો જ ને ત્યાં જઈ આ અમૃતની કૂપી છાંટી આવો. માળી તો ઊભો ઊભો ધ્રુજવા લાગ્યો. ઈ કે, રાજાના સિપાહીઓ ભાળી જાય તો મને શૂળીએ ચડાવી દે, મારાથી આ કામ ન થાય. આ સાંભળીને માલણ બોલી, મુછાળા મરદ થઈને આટલા બધા બીવોસ, તમારાથી ન જવાય તો લ્યો હું જાઉં, તમારા જેવો માટી પગો ભાઈડો મને ક્યાં ભટકાણો. એમ બબડતી માલણ રૂપસિંહનો ખડિયો ખંભે નાખી અને પુરુષ વેશે ઘોડે સવાર થઈ અંધારામાં નીકળી પડી. ચોરટ પગલે શૂળી આગળ આવી અને રૂપસિંહનું શબ નીચે ઉતાર્યું. એના મોઢામાં કૂપીમાંથી અમૃતના ટીપા નાખ્યા. શરીરમાં સંજીવની જતા જ રૂપસિંહ તો આળસ મળીને બેઠો થયો. ત્યાં માલણે એને ખડીયો અને અમૃતની કૂપી સોંપીને કીધું કે વીરા રૂપસિંહ, હવે તારી સલામતી નથી. તું અહીંયાથી બારોબાર નાસીને બીજા કોઈ રાજ્યમાં આશરો ખોળી લે. તારા જેવા પરાક્રમી અને બાહુબળિયાને રોટલાની તાણ નહીં પડે.
એમ કહી અને માલણ તો પોતાને ઘરે પાછી આવી. ત્યારે પેલા રાક્ષસોએ આપેલી પવન પાવડી ખડિયામાંથી બહાર કાઢી અને રૂપસિંહે કીધું, ઉડ પવન પાવડી, ફૂલચંપાના મહેલમાં. આટલું બોલતાની સાથે જ આકાશમાં જેમ શકરો બાજ ઝપટ બોલાવે એમ પવન પાવડી ઉડી ઘર ઘર કરતા ફૂલચંપાના મહેલની અગાશીમાં આવીને ઉતરી. રૂપસિંહ રાજકુમારી ફૂલચંપાને ઓળે ગયો. એને જીવતો પાછો આવેલો જોઈ અને ફૂલચંપાના હરખનો પાર ન રહ્યો. અને પછી રૂપસિંહે કીધું, આ તો છેલ્લો વહેલો તને મળવા માટે આવ્યો છું, મારાથી એક ઘડીએ રોકાવાહે નહીં. એક વખત તો શૂળીએ ચડીને સજીવન થયો, પણ હવે જો તારો બાપ મને શૂળીએ ચડાવશે ને તો એમાંથી ઉગરવાનો કોઈ આરોવારો નથી. આ તો તને એમ ન થાય ને કે મારો પ્રેમી જીવ બચાવવા કાયરની જેમ નાસી છૂટ્યો, એટલે હું તને છેલ્લી વારના જુહાર કરવા આવ્યો. અંજળ હશે તો ફરી મળશું, નહીતર પછી આવતા જન્મે. આ સાંભળતા જ ફૂલચંપા રૂપસિંહના પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે રોઈ પડી અને બોલી, તમે તમારી સાથે જ મને લઈ જાઓ. હવે જીવીશ તો તમારી સાથે જ ને મરીશ તો તમારી સાથે. પહેલા દિવસે તમારી સાથે નજર મળી ત્યારથી તમને વરવાની પ્રતિજ્ઞા લઈ લીધી. તમે જ મારા ભરથાર, બીજા બધા ભાઈને બાપ. ફૂલચંપાની વાત સાંભળીને રૂપસિંહે કીધું કે તો પછી હાલ મારી હારે, આ રાજમહેલને છેલ્લા રામ રામ કરી દે. અને ફૂલચંપા નવા વસ્ત્રો પહેરી બની ઠની ને તૈયાર થઈ ગઈ. એને સાથે લઈ અને રૂપસિંહે પવન પાવડી ઉપર પગ મૂકીને કીધું, ઉડ પવન પાવડી, હું કહું ત્યાં. આટલું કહેતાની સાથે જ આ બંનેને લઈ અને પવન પાવડી તો રાજમહેલમાંથી આકાશમાં ઉડી ઘર ઘર ઘર, અને પવન પાવડી ગાઢ જંગલ ઉપર થઈને ઉડતી જાય. એવામાં ફૂલચંપાએ કીધું, મને બહુ તરસ લાગી, મારું ગળું હુકાઈ જાહે, આપણે અહીંયા પાણી પીવા ને ભાતું ખાવા રોકાઈ જાય. રૂપસિંહ કે, આવા બિકાળવા જંગલમાં ઉતરવું તો જોખમ કહેવાય, જંગલ વટાવીને કોઈ જળાશય આવે તો ત્યાં ઉતરીએ. રાજકુમારીએ હઠ લીધી કે મારાથી હવે તરસ નહીં વેઠાય, સરોવર આવતા સુધીમાં તો તરસે મારો જીવ વયો જાહે. એટલે રૂપસિંહે પવન પાવડીને કીધું, પવન પાવડી, ધરતી ઉપર ઉતરી જા. પવન પાવડી તો ધરતી ઉપર ઉતરી. રૂપસિંહ તો પાણી શોધવા માટે નીકળી પડ્યો. અંધારિયા જંગલમાં ક્યાંય વાવ, કૂવો કે સરોવર નજરે પડતા નથી. જંગલમાં તો વાંદરા હૂપાહૂપ કરે, મોટા તોતિંગ ઝાડવા ઉપર ઝેરી સાપ અને અજગર હિચોળા ખાય, હરણા પાડા ભાંભળે, અને અહીંયા એકલી પડેલી રાજકુમારી તો બીકની મારી કબૂતરની જેમ ફફડે. એના હૃદયમાં ધબક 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 થાય. એને થયું કે રાજમહેલનો વૈભવ છોડી ને હું આવા જંગલમાં દુઃખી થવા હું લેવા આવી હઈશ? મારા મા બાપે તો મને સદાય ફૂલની પથારી આપી અને અહીંયા તો ડગલે ને પગલે કાંટા પાથરા. એમ વિચાર કરતા એને એના મા બાપ યાદ આવ્યા, રાજમહેલ યાદ આવ્યો, સખીઓ યાદ આવી. એને મનમાં થયું આ કહે છે કે હું તો રાજકુમાર છું, કોણ જાણે સાચું બોલે કે પીટ્યો મને પરણવા માટે ખોટું બોલે. હાય હાથે કરીને પડ પાણા મારા પગ ઉપર, એવું હું લેવા કરવું? એમ વિચાર કરતી કરતી ફૂલચંપા ઊભી થઈ અને પવન પાવડી ઉપર પગ મૂકીને બોલી, ઉડ પવન પાવડી મારા મહેલમાં. ત્યાં તો પવન પાવડી ઉડી કર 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 ફૂલચંપાને એના મહેલની અગાશીમાં લઈ જઈ અને ઉતારી. કુંવરી વિના બાવરી બની ગયેલા એના ગોતમ ગોત કરતા રાજા રાણી કુંવરીને જોઈ અને ખૂબ જ આનંદ પામ્યા. રૂપસિંહ તો પાણીનો લોટો ભરીને જ્યાં પવન પાવડીને ઉતારી હતી ત્યાં આવી ગયો. અહીંયા તો ન મળે ફૂલચંપા કે ન મળે પવન પાવડી. ફૂલચંપા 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 એમ કરતો કરતો રૂપસિંહ તો દીવાનો બનીને આખું જંગલ ફરી વળ્યો, પણ ફૂલચંપાની ભાળ એને ક્યાંય મળી નહીં. રૂપસિંહને તો ફૂલચંપા વિના ખાવાનુંય ભાવે નહીં, ઊંઘય આવે નહીં, ચેનય પડે નહીં, શું કરવું એની કાંઈ સૂઝય પડે નહીં. આ તો જંગલમાં આમથી તેમ ભટકતો ભટકતો ઘણા દિવસે ઘોડાની ડોક જેવા ડુંગરની ગાળીમાં આવ્યો. ત્યાં પર્ણકુટી આગળ બેસીને પેલો આંધળો રાક્ષસ જંગલી જડીબુટ્ટીના મૂળિયાના ગુણદોષ બોલતો જાય અને એની જુદી જુદી ઢગલીઓ કરતો જાય. રૂપસિંહ પડખે ઊભો ઊભો ધ્યાનથી આ બધું સાંભળતો જાય અને ઝીણી નજરે જોતો જાય. આંધળા રાક્ષસે જડીબુટ્ટીઓની 51 ઢગલીઓ કરી, એમાંથી રૂપ બદલવાના મૂળિયાની જડીબુટ્ટી. આવું રૂપસિંહે ધ્યાનથી સાંભળ્યું અને એ મૂળિયાની ઢગલી લઈ અને રૂપસિંહ ત્યાંથી ચોર પગલે ચાલી નીકળ્યો. જડીબુટ્ટીના મૂળિયા સૂંઘી અને સિંહ બની અને ત્રાડ નાખતો નાખતો એ પશુ પંખીઓને ડરાવતો ડરાવતો જંગલની બહાર નીકળી ગયો. પછી તો જડીબુટ્ટીના મૂળિયા ઊંઘી ને વાંદરાનું રૂપ લઈ રૂપસિંહ ફૂલચંપાના નગરમાં પહોંચ્યો ને હુપા હુપ હુપા હુપ કરતો એક ઝાડથી બીજા ઉપર અને બીજા ઉપરથી ત્રીજા ઉપર કૂદાકૂદ કરતો કરતો છેવટે માલણના ઘરે ગયો. ત્યાં જઈ પોતાનું અસલ રૂપ લીધું. રૂપસિંહને ઘણા વખતે પાછો આવેલો જોઈ અને માલણ બોલી, આ નગરમાં તું પાછો જીવ ખોવા હાટું આવ્યો? તું જમી પરવારીને અહીંયાથી નીકળી જા, નહીં તો રાજા તારા રાય રાય જેવા કટકા કરી નાખશે. એટલે રૂપસિંહ હિંમત કરીને બોલ્યો, ભલે જે થવાનું હોય ને એ થાય, હવે તો હમણાં અહીંયાથી જાય એ બીજા. રૂપસિંહે માલણને વિનંતી કરી, માલતીબેન જોવો, હું હવે વાંદરો થઈ જાઉં, તમે મને ગમે એમ કરી અને ફૂલચંપાની પાસે લઈ જાઓ. માલણે એની વાત મંજૂર રાખી એટલે રૂપસિંહે વાંદરાનું રૂપ લીધું. માલણે એની ડોકે ઘૂઘરા અને કોળીઓની માળા બાંધી અને રમાડતી રમાડતી રાજમહેલમાં લઈ ગઈ. ફૂલચંપાને જોઈ અને વાંદરાએ તો ભાત ભાતના ખેલ કરવા માંડ્યા. વાંદરાના ખેલ જોઈ ફૂલચંપાને ખૂબ મજા આવી. એણે માલણને કીધું, માલતી, આ તારું વાંદરું મને રમવા ન આપે? માલણ હસીને કે, બાઈ સાહેબ રાખો ને, તમારા વેણ કરતાં મારે વાંદરું થોડુંક કાંઈ વધારે. આપને મોજ આવે ત્યાં સુધી રાખજો ને પછી ભાઈ સાહેબ મને પાછું હોપજો, વગડામાં કાઢી ન મૂકતા. એમ કહીને માલણ તો એના ઘરે ગઈ. ફૂલચંપાએ તો રમતિયાળ વાંદરાને રમાડવા માંડ્યું. રમતા રમતા વાંદરાએ પોતાની પાસે હંતાડી રાખેલ જડીબુટ્ટી લીધી અને ફૂલચંપાને જેવી હુંઘાડી એવી જ વાંદરી બની ગઈ. પછી તો વાંદરો છાપરા ઉપર કૂદાકૂદ અને હુપાહૂપ કરતો વયો ગયો. માલણના ઘરે ગયો.
ત્યાર પછી બીજે જ દિવસે એણે તો ફકીરનો વેશ લીધો, અંગ ઉપર કાળો જભ્ભો અને માથે લીલો ફટકો રહી ગયો. હાથમાં મોરપીછાની હાવણી લીધી, ડોકમાં મોટા મણકાની માળા ઝૂલે. ફકીર બનેલા રૂપસિંહે માલણને બધી હકીકત અથથી ઇતિ સુધીની કહી સંભળાવી અને પછી પોતે ગામના પાદરમાં પડાવ નાખીને પડ્યો. હવે અહીંયા રાજમહેલમાં ફૂલચંપા ન મળે. એના રત્ન જડીને પલંગ ઉપર રૂપાળી વાંદરી બેઠી બેઠી પોતાનું શરીર ખંજવાળે અને દાસીઓ આ જોઈને દંગ રહી ગઈ. એમણે જઈને રાજાને વાત કરી. રાજાએ આવીને જોયું તો ફૂલચંપા તો વાંદરી બની ગયેલી. રાજાને માથે તો જાણે આભ તૂટી પડ્યું. પ્રધાનને બોલાવ્યા અને પ્રધાને તપાસ કરાવતા વાત સાચી નીકળી. કોઈ અગમ્ય કારણસર ફૂલચંપા વાંદરી બની ગઈ હતી. રાજાએ તો ભૂત કઢાવવાવાળા ભૂવા, ડાકલિયા, મૂઠ ચોટના જાણકારો, તાંત્રિકો, મંત્રતંત્રવાળા, જતી જોગી અને મંત્રશાસ્ત્રીઓને ભેગા કર્યા. કોઈ માથાના જટિયા છૂટા મૂકીને ધૂણે, કોઈ વાંદરીને મરચાનો ધૂપ દે, કોઈ 5 શેરી ગરમ કરીને વાંદરીને કારણ પૂછે, ડાકલા વાગે ને માતાની આરણ્યું ગવાય, ભૂવા હાવ હાવ કરે ને કોઈ વાતે રાજકુમારી અસલ રૂપમાં આવે નહીં. ચીડા ઘોડે આવેલા ભૂવા અને જાગલિયા પગપાળા જતા રહ્યા. અહીંયા રૂપસિંહ ફકીર બનીને પાદરમાં પીડ્યો. રોજ નવા નવા જાનવર પકડી લાવે અને જડીબુટ્ટી હુંઘાડી એને રૂપ બદલી નાખે. પાણી શેડે જાતી પનિહારીઓએ આ દૃશ્ય જોયું એટલે ફકીરની ચર્ચા ઘરો ઘર થવા લાગી. આ વાત રાજાના કાને આવી. રાજા પોતાના માનીતા પ્રધાનને હારે લઈ અને ફકીરની પાસે ગયો. એણે ફકીરને બધી વાત કરતા કીધું, જે કોઈ મારી રાજકુમારીને મૂળ સ્વરૂપમાં લાવી દેશે ને એને હું મારું અડધું રાજપાટ આપીશ. રાજાની વાત સાંભળી અને ફકીર તાડુક્યો, હું ફકીર આદમી છું, તમારું અડધું તો હું આખું રાજપાટ આપો ને તો એ મારે હું ખપનું? અમે ફકીર લોગ તમારી સંસારની જળો જથ્થામાં હું કામ ન પડીએ? તમે તમારું કામ કરો, મને મારું કામ કરવા દ્યો. રાજાએ બે હાથ જોડીને કીધું, અરે સાહેબ આવા ગમે એમ કરો પણ મારી કુંવરી વાંદરી બની ગઈ, એને મૂળ રૂપમાં લાવી દ્યો, મારા ઉપર રહેમ કરો. આજ નગરનો રાજા તમારી પાસે ખોળો પાથરીને દયાની ભીખ માંગે, બાપા દયાની ભીખ માંગે. આ સાંભળીને ફકીર બોલ્યો, તારી રાજકુમારી એના કર્મે વાંદરી થઈ ગઈ, તું રાજનો ધણી ઉઠીને કરગરે એટલે મને તારી દયા આવે. જાઓ, કાલ બપોરના હું તમારા મહેલે આવીને મારી ક્રિયા શરૂ કરીશ. રાજા અને પ્રધાન ફકીરને પ્રણામ કરીને હાલી નીકળ્યા. બીજા દિવસે ફકીર હાથમાં ધૂપ્યું અને મોરપીંછની હાવણી લઈ અને રાજમહેલમાં ગયો. રાજકુમારીના ઓળે જઈને જોયું તો એક વાંદરી બેઠી બેઠી ડોકિયા કરે. ફકીરે અડકે પડખે ઊભેલા સૌને કીધું કે હું જે કાંઈ ક્રિયા કરું કે મંત્ર બોલું એ કોઈ જોશે અથવા તો સાંભળશે તો એ વાંદરો થઈ જાહે. આ સાંભળી અને બધા આઘા પાછા થઈ ગયા.
એટલે ફકીર વેશે આવેલા રૂપસિંહે પોતાની ઝોળીમાંથી જંગલી જડીબુટી કાઢી અને હુંઘાડી દીધી, એટલે વાંદરી પાછી ફૂલચંપા બની ગઈ. અને પછી રૂપસિંહે એને બે અડબોથ નાખીને કીધું, બેવફા, મને છેતરીને જંગલમાંથી નાસી આવી. અડબોથ પડતા તો ફૂલચંપા રૂપસિંહના પગે પડીને બોલી ઉઠી, સ્વામી, સ્વામી, મારો ગુનો માફ કરો. મને મારા મા બાપ સાંભળ્યા, અઘોર જંગલમાં બીક લાગી એટલે આવતી રહી. હું તમારી ભવોભવની પત્ની, તમે કહેતા હોવ તો તમારા માટે જીવ કાઢી આપવા તૈયાર છું. એમ કહેતી ફૂલચંપાએ રૂપસિંહને એની પવન પાવડી પાછી આપતા કીધું, હું તો તમને મનથી વરી ચૂકી. હવે તમે મારી સાથે લગ્ન કરીને મારા બાપુએ જાહેર કર્યા મુજબનું અડધું રાજ ભોગવો. રૂપસિંહ કે, પણ તારો હું ભરોસો? તું જેમ જંગલમાં મને મૂકીને આવતી રહી એમ મને હું તો મૂકીને ક્યાંક જાતી રહે તો મારે ક્યાં તને ગોતવા આવવું? હું થોડો એવો નવરો બેઠો. આ સાંભળી અને ફૂલચંપા તો ધ્રુસકે અને ધ્રુસકે રોવા માંડી. એણે તો ધ્રુસકા ભરતા ભરતા અને રોતા રોતા કીધું કે જો તમે મારી હારે લગ્ન નહીં કરો ને અને તમારી રાણી નહીં બનાવો ને કે અહીંયાથી હાલ્યા જાશો ને તો હું જીભ કરડીને મરી જઈશ, તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. છેવટે રૂપસિંહ ફૂલચંપાની સાથે લગ્ન કરવા સંમત થયો અને પોતાનું સાચું રૂપ પ્રગટ કર્યું. રાજાએ ધામધૂમથી ફૂલચંપાને રૂપસિંહની સાથે પરણાવી અને પછી પોતાનું અડધું રાજ કાઢી દીધું. રૂપસિંહે રાજપાટ લેવાની ના પાડી એટલે ફૂલચંપાએ કીધું, એ તમે શા માટે રાજપાટ લેવાની ના પાડો? મારા બાપુ રાજી થઈને આપે, તમે કેમ સ્વીકારતા નથી? એટલે રૂપસિંહ નમ્રતાપૂર્વક બોલ્યો, હું તારા બાપના રાજ્યનો ભૂખ્યો નથી. તારા બાપનું રાજ્ય છે ને એનાથી 10 ગણા મોટા રાજનો હું ધણી છું. હું અહીંયા તારા માટે નથી આવ્યો. હું તો ભાભીના મેણાનો માયરો અનાર્દેને પરણવા નીકળ્યો. તું એના વિશે કંઈક જાણતી હોય તો મને કે, બાકી તો હું છું અને મારું નસીબ છે. આ સાંભળી અને ફૂલચંપા કંઈક વિચાર કરવા લાગી. ફૂલચંપા શું વિચાર કરતી હશે? એના મનમાં શું ચાલી રહ્યું હશે? શું એ અનાર્દે સુધી પહોંચવાનો રૂપસિંહને નવો માર્ગ બતાવશે કે પછી હજુ એના મનમાં કંઈક વિચારો ચાલી રહ્યા છે? આગળ શું થાય છે એ સાંભળવા માટે તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી જેવો વાર્તાનો નવો ભાગ આવે એ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે.